ભુજ ઓમકારેશ્વર મહિલા મંડળ દ્વારા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
અત્યારે આપણે ભુજની અંદર આયા નગરની અંદર જે શિવ મહાપુરાણ ચાલી રહી છે, ત્યારે આપણે જે એમના વક્તા છે એમની સાથે આપણે વાત કરીશું. શાસ્ત્રી, જ્યારે આ શ્રાવણ માસ ચાલી રહ્યો છે એની અંદર આયા નગરની અંદર ઓમકારેશ્વર મહિલા મંડળ દ્વારા જે એક સત્સંગ અને જેને કહેવાય કે શિવનું ગુણગાન ગાવાનું જે એક અવસર એમણે એક ઊભો કર્યો છે અને એની અંદર પણ શિવ મહાપુરાણનું જે આયોજન કરવામાં આવ્યું છે, તો આ શિવ મહાપુરાણ વિશે અને શિવના મહિમા વિશે તમે શું કહેશો મહારાજશ્રી?
ખૂબ ખૂબ ધન્યવાદ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ભગવાન શિવનું પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યું છે. આપણે બધાએ સનાતનીઓ ભગવાન શિવની પ્રાપ્તિ કરવા માટે, ભગવાન શિવની ભક્તિ કરવા માટે આપણે અનેક પ્રયત્નો કરીએ છીએ. દૂધ, દહીં, ચંદન, ચોખા, બીલીપત્રથી આપણે ભગવાનનું પૂજન અર્ચન કરી રહ્યા છીએ. શિવને પામી શકીએ એ માટે આપણે બધાએ પ્રયત્નો કરીએ છીએ. દરેક જીવ શિવમાં મળી શકે અને શિવ જીવને મળી શકે એવા પ્રયત્નો જ્યારે આપણે કરી રહ્યા છીએ, એવામાં ભુજ અય્યાનગરની અંદર ઓમકારેશ્વર મહાદેવનું સુંદર દેવાલય છે અને એની અંદર મહિલા મંડળ, જે મહિલા મંડળને આવો પવિત્ર શ્રાવણ માસની અંદર પ્રથમ એવો વિચાર આવ્યો કે આપે શિવની ભક્તિ પ્રાપ્ત કરવા માટે પુરાણ, શિવ મહાપુરાણ આપણે સાંભળીએ, શિવને સમજીએ. અને દરેક આપણે હિન્દુ સમાજ ઘણા બધા એવા આપણે પ્રશ્નો હોય છે, પણ એને સમજવા માટે પુરાણોનો સહારો લેવો પડે અને આવો જ સહારો આ ઓમકારેશ્વર મહિલા મંડળે પુરાણનો સહારો લઈ અને ભગવાન શિવની ભક્તિ કેમ કરવી, કેવી રીતે એની પૂજન અર્ચન થાય, શાના માટે એના ઉપર પૂજન થઈ રહ્યું છે, શિવનું દિવ્ય સ્વરૂપ છે, ભગવાનના દિવ્ય ગુણાનુવાદ સાંભળવા માટે આ શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું. અને આનંદની વાત એ છે કે જ્યારે ભગવાનની કૃપા થાય ત્યારે જ આવા બધા સત્કાર્યો થતા હોય. એટલે આ માત્ર 8 દિવસની અંદર આટલું સુંદર અને દિવ્ય મોટું આયોજન કર્યું છે. આયોજનની અંદર અનેક જીવો આ બધા કથાનું રસપાન કરે છે. આજુબાજુના તમામ રહેતા રહેવાસીઓ બધા અહીંયા આવી અને કથાનું રસપાન કરે છે. તારીખ 9થી કરી અને 17 તારીખ સુધી આ દિવ્ય મહાપુરાણનું અહીંયા કથા ચાલી રહી છે, જેની અંદર વિવિધ પ્રકારના ઉત્સવો પણ મનાવવામાં આવે છે.
જેમ ભગવાન શિવલિંગનું પ્રાગટ્ય એ કથાના બીજા દિવસે આવ્યો, સતીનું પ્રાગટ્ય, મા પાર્વતીનું પ્રાગટ્ય, શિવ પાર્વતી વિવાહ, ગણપતિનું પ્રાગટ્ય અને આજે ગણપતિના વિવાહનો ઉત્સવ છે. તો દરેક ઉત્સવમાં જોડાઈ અને બધાને પોતાને આપણે આનંદમય બને છે. તો આ આનંદ એ જ પરમાનંદ છે, એ જ પરમાત્મા શિવ છે. અને આનંદને પ્રાપ્તિ કરવા માટે આવા બધા સત્કાર્યો કરવા જોઈએ અને આવા ને આવા સનાતનને જાગૃત કરવા માટે માત્ર આ મહિલા મંડળ નહીં પણ દરેક મહિલા મંડળ, દરેક મંડળોને હું વિનંતી કરીશ કે આવા ને આવા સત્કાર્યો કરતા રહે, જેનાથી આપણું સનાતનની જાગૃતિ થાય, આપણે કંઈક શિવને સમજી શકીએ અને શિવને પામી શકીએ. આપના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી આ ઘરોઘર શિવકથા જ્યારે પહોંચી રહી છે તો એટલો જ હું કહીશ કે આપણે સનાતની છીએ, સનાતનને જાણીએ અને સનાતનનું પાલન કરીએ. સનાતનને આપણે જો જાણશું તો જ આપણે સનાતની કહેવાઈએ છીએ. માત્ર સનાતની કહેવાથી સનાતની નથી બનાતું, પણ સનાતનના જે આપણા નિયમો છે એનું પાલન કરીએ તો આપણે સનાતની બનીએ છીએ. અને સનાતની બનવા માટે આવા પુરાણોને જાણવું પડશે, સમજવું પડશે.
મહારાજ શ્રી, આ શિવપુરાણ જ્યારે ચાલી રહી છે ત્યારે આની અંદર કયા કયા પ્રસંગો તમે અત્યાર સુધી વર્ણવ્યા છે અને હજુ કયા પ્રસંગો એવા આવવાના બાકી છે કે આ શિવપુરાણની અંદર આ શિવપુરાણનું મહત્ત્વ લોકો સુધી પહોંચી શકે અને લોકો સમજી શકે?
દિવ્ય કથાની અંદર બીજા દિવસે કે લિંગ પ્રાગટ્ય આવ્યું, જેની અંદર કે ભગવાનનું બ્રહ્માજીને અભિમાન આવે છે, અહંકાર આવે છે અને એનો જે પાંચમો મુખ હોય છે એનું પતન થાય છે. કે જ્યારે પણ મનુષ્યને અહંકાર અભિમાન થાય ત્યારે એ પતનની તરફ જઈ રહ્યો છે, એનો સંદેશો આપ્યો છે. સતીનું પ્રાગટ્ય, મા પાર્વતીનું પ્રાગટ્ય અને શિવ વિવાહ, જે આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર 16 સંસ્કારોમાંથી એક સંસ્કાર છે વિવાહ સંસ્કાર. એ સંસ્કાર કેવી રીતે કરવું જોઈએ એ આપણે શીખાડે છે કથા, શિવ વિવાહ શીખાડે છે. ગણપતિનું પ્રાગટ્ય, કાર્તિકેયનું પ્રાગટ્ય અને આજે શિવનું પુત્ર એવા ગણપતિના વિવાહનો પ્રસંગ છે. માતા પિતાનું જે બધા તીર્થોથી પણ મોટા છે એવા માતા પિતાનું આજે પૂજન આવશે. અને આ કથાની અંદર ભગવાન શિવને બીલીપત્ર શાના માટે વાલો છે, શાના માટે બીલીપત્ર ચડે, રુદ્રાક્ષ શેના માટે આપણે પહેરીએ છીએ, ભસ્મ શાના માટે ભગવાન મહાદેવ ઉપર ચડે છે, આ બધાનું મહિમા એ શિવપુરાણ છે.
ખરેખર બહુ સુંદર આપણે અત્યારે જે જ્ઞાનની સરવણી કરી રહ્યા છે, રસપાન કરાવી રહ્યા છે પ્રવીણ જોશી નખત્રાણાથી. અને આજ આ આયા નગરની અંદર એક મોટો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. શિવ વિવાહ બાદ આજ એમના પુત્ર ગણપતિ મહારાજના શુભ વિવાહ લેવાના છે અને આની અંદર અનેક ઘણા શિવ મહિમાના પાત્રો આવતા હોય છે, પ્રસંગો આવતા હોય છે. એની અંદર પ્રવીણ મહારાજ એમની બહુ સરળ શૈલીમાં લોકોને સમજાય એવી રીતે સૌને રસપાન કરાવી રહ્યા છે. ખરેખર હું તો કહું છું કે આ આયાનગરના ઓમકારેશ્વર મહિલા મંડળે જે આ એક કાર્ય, સત્કાર્ય કર્યું છે, ખરેખર એક પ્રસન્નીય, નોંધનીય અને એક સરાહનીય કાર્ય અત્રે અહીં કરવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ તો ઓમકારેશ્વર મહિલા મંડળનું, કારણ કે એક સરાહનીય કાર્ય, સત્કાર્ય થઈ રહ્યું છે કે જ્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોય એની અંદર શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું. તો ખરેખર બેન, હું તમને ધન્યવાદ આપું છું કે આવા શ્રાવણ માસની અંદર તમે આવું સત્કાર્ય અને ધાર્મિક પ્રસંગ જ્યારે કર્યું છે, ત્યારે આજે 9 દિવસનું આ આયોજન, આ તમે કેટલા સમયની અંદર આવું વિચાર્યું હતું કે અમને આવું આયોજન કરવું છે અને તમે એને કઈ રીતે પાર પાડો છો?
ખાલી અમે 2 જ દિવસમાં નક્કી કર્યું કે આપણે શિવપુરાણ વંચાવી છે અને અમને પ્રવીણ મહારાજના ખાલી સમાચાર આવ્યા કે ભાઈ મારે અહીંયા આયાનગરમાં વાંચવી છે, તમે બહેનો કાંઈ ચિંતા કરતા નહીં, અમારી પાસે કોઈ એવો બજેટ કે ટાર્ગેટ નથી, તમે જે પણ આપશો પણ અમારે અહીંયા તમને કથાનું રસપાન કરાવવું છે. એટલે અમે આને સ્વીકારી લીધું. અમે ખરેખર મહારાજને ઓળખતા પણ નહોતા અને અમે એકબીજાને ફોનથી જ ખાલી વાત કરી, પછી અમને ખબર પડી કે આ તો બધા આપણા જાણીતા જ છે. પણ છતાં આજે અમને ખૂબ સારું લાગે છે અને એમણે ખૂબ સરસ અમને જે કથા માટેનું અમને જે વસ્તુ જોતી હતી, બહેનોને ખરેખર શિવપુરાણ શ્રાવણ મહિનામાં સાંભળવી હતી, એનો આજે બહેનોને ખૂબ સંતોષ થાય છે. આજે 7મો દિવસ થઈ ગયો છે, 7 દિવસથી અમે આ રસપાન કરી છે, પણ અમે એક જ વાત કરીએ છીએ કે અમને હજી કથા ચાલુ જ રહે અને અમે સાંભળતા જ રહીએ.
ખરેખર મેં જાણ્યું છે ત્યાં સુધી બેન હું વાત કરું તમારી સાથે તો તમારા દીકરા એટલે પર્યાવરણ પ્રેમી, વૃક્ષનું જતન કરો એવું એક અત્યારે ઝુંબેશ ઉપાડ્યું છે. ખરેખર એ પણ એક બહુ સારી બાબત છે. અને તમારા પતિદેવની વાત કરીએ તો એક આરોગ્ય ક્ષેત્રે એક જ્યારે ભુજની અંદર એક અદ્યતન મોટી હોસ્પિટલ જ્યારે બની એના માતબર ડોનેશન આપ્યું છે, ખરેખર એ વિશે તમે કેવી લાગણી અનુભવો છો?
બસ આ તો ઈશ્વરની કૃપા, જ્યારે અંદરથી ઈશ્વર જ પ્રેરણા કરે ને તો જ સત્કાર્ય થઈ શકે છે. બાકી તો આપણે ભગવાન ગમે એટલું આપે છે પણ ભગવાનની પ્રેરણા હોય ને તો જ થાય છે, અને આ બધું ભગવાન જ આપે છે ને કરાવે છે, એટલે લાખ ઉપકાર ભગવાનના છે ખરેખર.
ખરેખર આપણે આયાનગરની વાત કરીએ તો એક માત્ર કમલાબેન નહીં, પરંતુ પૂરેપૂરી આયાનગરની મહિલા મંડળની બહેનો એક સત્યકાર્ય સાથે જોડાયેલી હોય છે, ધાર્મિક પ્રસંગ સાથે. મેં તો અનેક વખત અહીંયાનું વાંચ્યું છે, જોયું છે કે ઓમકારેશ્વર મહાદેવના પટાંગણમાં સાનિધ્યની અંદર એક વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે. ત્યારે ખરેખર આ મહિલા મંડળને એક વખત ફરીથી આપણે ધન્યવાદ આપીએ. બેન, તમે આ જ્યારે 7-9 દિવસનું જ્યારે કાર્યક્રમ ચાલુ છે અને આજે સાતમો દિવસ છે, તો તમે કેવો આનંદ લ્યો છો?
આજે સાતમો દિવસ છે અને અમારા પ્રમુખ શ્રી કમલબેન જોશીના નેજા હેઠળ અમારી ટીમ કામ કરી રહી છે. આજે સાતમો દિવસ અને યોગાનુયોગ આજે 15મી ઓગસ્ટ અને 78મો આપણે જ્યારે વર્ષ ઉત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે આજે મહારાજે ભારતની ગાથા ગાથી અને દેશપ્રેમની વાત કરી. સાથે સાથે આજે એમણે ગણપતિ વિવાહની પણ વાત કરી અને બતાવ્યું કે આપણે ગણપતિ જેવું જ બનવું જોઈએ, મોટું પેટ રાખો અને મોટા કાન રાખો, એ આજે અમે શીખ્યા.
ખરેખર જોગાનો જોગ આજ 15મી ઓગસ્ટ અને એની અંદર મેં ત્યાં સ્ટેજ ઉપર જોયું, વ્યાસપીઠ ઉપર જોયું કે ત્યાં રાષ્ટ્રધ્વજ લાગેલ છે અને આજે મહારાજશ્રીને જ્યારે ફૂલમાળા પહેરાવવામાં આવી તે પણ તે જ કલરની, રાષ્ટ્રધ્વજનો જે કલર છે એ જ કલરની. અને આજે જોગાનો જોગ અત્યારે આપણે આ બહેનોને પણ જોઈ રહ્યા છીએ કે રાષ્ટ્રધ્વજના કલરથી આ પણ બહેનો પણ સજ્જ છે. ખરેખર એક સરાહનીય આજે રાષ્ટ્ર પર્વ જ્યારે ઉજવાતું હોય અને એની અંદર શ્રાવણ માસની અંદર શિવ મહાપુરાણની અંદર પણ આ રાષ્ટ્રપ્રેમ અહીં જોવા મળી રહ્યો છે.
મહિલા મંડળની સલાહકાર છું. અમારું ઓમકારેશ્વર મહિલા મંડળ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. આજે શ્રાવણના પવિત્ર માસમાં અહીંયા શિવકથા મહાપુરાણ કથાનું આયોજન કરેલું છે. એમાં આજે 15મી ઓગસ્ટ એટલે 78મો આપણો સ્વતંત્ર દિવસ છે. એમાં મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આજે મહિલા મંડળ સાથે જોડાઈને ગુજરાત બોટ આપણા ઓમકારેશ્વરના પ્રાંગણમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ખૂબ જ બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો અને એમાં પણ આપણે યોગ વિશે અને આપણા હેલ્થ વિશે ઘણું બધું સમજાવવામાં આવ્યું છે કે આપણે જાગૃત થઈ અને આપણા હેલ્થ વિશે કંઈક વિચારીએ. શિવના સાનિધ્યમાં હેલ્થ વિશે વિચારીએ એટલે બમણું જ થાય. અને અહીંયા આ પ્રાંગણમાં જે પણ કાર્ય કરવામાં આવે છે ને એ હંમેશા સફળ અને સક્સેસ રહ્યું છે. એ ઓમકારેશ્વરના આશીર્વાદથી વિશેષ કાંઈ નથી.
એક હાથથી નહીં પણ ઝાઝા હાથ રળિયામણા. જો કમિટી બરોબર હોય ને તો ગમે એ કામ આપણા સફળ થઈ શકે છે. એમાં મારી ઓમકારેશ્વર મહિલા મંડળની કમિટીની ટીમ અને તમામ સભ્યો, અમારા 108 સભ્યો છે. આ બધા સભ્યો મણકાની જેમ મણકા એકબીજામાં માળા પરોવાય એવી રીતે બધા સારી રીતે સહયોગ આપે છે અને કામ કરે છે. એનો અમને ખૂબ ખુશી છે અને ત્યારે જ અમે આવા સત્કાર્ય કરી શકીએ છીએ.